સાબરકાંઠામાં રાજકીય ભૂકંપ, ભીખાજી ઠાકોરના નાટકનો અંત, ઉમેદવારી અંગે બદલાયા સૂર. સાબરકાંઠા બેઠક પર છેલ્લા કેટલાક દિવસથી ચાલતા નાટકનો આખરે અંત આવી ગયો. ભાજપે ભીખાજી ઠાકોરને આ બેઠક પરથી લોકસભાની ચૂંટણીમાં મેદાને ઉતાર્યા હતા. જો કે ભીખાજી ઠાકોરે પત્રિકા વોર વચ્ચે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો અને અન્ય કોઈ ઉમેદવારને જીતાડવા માટે પ્રયાસ કરશે તેવો દાવો પણ કર્યો હતો. જો કે ભાજપે હવે આ બેઠક પર ભીખાજી ઠાકોરને બદલીને શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા ભીખાજીના સૂર ફરી એકવાર બદલાયા હતા. ન માત્ર ભીખાજી પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં તેમના સમર્થકો રોડ પર ઉતરી આવ્યા. ભીખાજીને ટિકિટ નહીં તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે હિંમતનગર અને મોડાસામાં લોકો રોડ પર ઉતરી આવ્યા. પાર્ટીના કાર્યાલય પર જઈને સૂત્રોચ્ચાર કર્યા, ભીખાજી નહીં તો કોઈ નહીં, ભીખાજી આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ ના સૂત્રોચ્ચારો સાથે લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સાબરકાંઠામાં એક જ ચાલે. ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે.
ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની ભરતી મેળો ચાલુ કરી અને આજે કોંગ્રેસના આવેલા ઉમેદવારને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બહુ મોટું એક અપમાન છે અને અમારા ભીખાજી ઠાકોરનું પણ અપમાન કરેલું છે. આ અમે એક પણ સહન કરવા તૈયાર નથી.
તો જ્યારે ગાંધીજીએ કહ્યું હતું દેશ આઝાદ થયા પછી કે ભાઈ આ બધી પાર્ટીઓ વિખેરી નાખો, સારા માણસો ચૂંટો, ભવિષ્ય તંદુરસ્ત ભારતને જો બચાવવું હશે તો વિચારધારા સારી હોવી જોઈએ અને એ વિચારધારામાં જો આપણે મત આપીશું તો તંદુરસ્ત ભારત, વિકસિત ભારત બનશે. હાલના તબક્કે મોદી સાહેબના મત આલવાના છે આપણે, પણ આવી ટિકિટોના લોસા પડે તો પરિણામ શું આવે? સમીકરણો બદલાઈ જાય અને લોકોની માગણી હોય એના લીધે દેવી જોઈએ કે જેથી કરીને વન વે ગાડી જાય.
શોભના બારૈયા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે અને મહેન્દ્રસિંહ થોડા મહિના અગાઉ જ કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા છે. આ ઘટનાક્રમ વચ્ચે ભીખાજી ઠાકોર કમલમ પહોંચ્યા, જ્યાં નારાજગી દર્શાવી. જો કે સીઆર પાટીલ સાથે બેઠકમાં એવું તો શું થયું કે ભીખાજી ઠાકોર સીધા દૂર થઈ ગયા? બેઠક બાદ બહાર આવીને ભીખાજી ઠાકોરે કહ્યું, હું કાર્યકર્તાઓને સમજાવીશ, એટલું જ નહીં શોભનાબેનને જીતાડવાનો પ્રયાસ પણ કરીશ.
સ્વયંભૂ જન આક્રોશ છે કે એ મૂળ કોંગ્રેસમાંથી આવેલા છે તો નગ્ન સત્ય બાબત છે, પરંતુ આવ્યા તો ભલે કોંગ્રેસનું, તમે તો ભાજપવાળા છે, અમે સ્વીકાર લઈએ છીએ, ઘણા બધા આવ્યા છે કે મહેન્દ્રસિંહ આવ્યા નથી, પરંતુ જ્યારે એમના ઘેરથી એને મૂક્યા છે ત્યારે લોકોમાં ખૂબ આક્રોશ છે. પણ કે કાર્યકર્તાઓ કંઈ જિલ્લામાં નીકળ્યા છે એવા સમાચાર મને આપણા મીડિયાના માધ્યમથી મળ્યા છે ત્યારે હું ચોક્કસ કહીશ, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ નિર્ણય મારા માથે છે. અને જો કોઈ કાર્યકર્તાઓ નીકળ્યા છે તો મારા કાર્યકર્તાઓ છે તો હું તરત જ એને સમજાવી અને આવું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કયો ના જાય એવી હું આ મીડિયા સમક્ષ મારું પોતાનું નિવેદન જાહેર કરું છું. સમર્થકો કદાચ મારા જાણ બહાર કદાચ આવ્યા હોય અને હું તો અહીંયા છું, એટલે એ કાર્યકર્તા છે તો કોણ છે એની તપાસ કરાવું છું અને તપાસ કરાયા પછી મારા કાર્યકર્તાઓ છે તો ચોક્કસ કે મારા મતલબ સમર્થકો છે તો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે, હું તો ઘડાયેલો કાર્યકર્તા છું, એ નિર્ણય પાર્ટી જે કરતી હોય એ મને માન્ય છે. અને તમારે પણ મારા કાર્યકર્તાઓ કે મારા સમર્થકો, કાર્યકર્તાઓ તો બધા હોય, એમને હું કહીશ કે પાર્ટીનો નિર્ણય મારા માટે સર્વમાન્ય છે.
ભીખાજી, અડધો કલાક પહેલા તમે જે ભીખાજી કીધું હતું કે ભાઈ, જે ઉમેદવાર પસંદ કર્યા તે અયોગ્ય છે, પાર્ટીના નથી, આયાતી છે, એ વાત પર તમે કાયમ છો કે
તમારા રાજીનામાની વાત હતી, શું કહેશો?
આ અયોગ્ય નથી કીધું મેં, ભારતીય જનતા પાર્ટીના છે પણ નવા ફ્રેશ કાર્યકર્તા છે, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અમે સ્વીકાર લેતા હોય છે. આવા ઘણા બધા કાર્યકર્તાઓ તો અમારી વચ્ચે આવતા હોય છે, એટલે અમારા છે અને એમને લઈને અમે સાથે નીકળશું.
ઉમેદવાર પસંદગી યોગ્ય માનો છો આપ?
ઉમેદવારી પસંદગી પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય હોય છે. મોદી સાહેબ અમારા દેશના સાર્વત્રિક વિશ્વના નેતા, એ જ્યારે ઉમેદવાર આપતા હોય તે અમારા માટે સર્વસામાન્ય હોય છે અને એને લઈને નીકળતા હોઈએ છીએ.
નારાજ ભીખાજી ઠાકોર બેઠકમાં સામેલ થયા અને 10 મિનિટમાં જ નારાજગી દૂર થઈ ગઈ. એટલું જ નહીં, પક્ષના નિર્ણયને પણ શિરોમાન્ય ગણ્યો. ભીખાજી ઠાકોર કમલમ પહોંચતા જ અરવલ્લી અને બનાસકાંઠામાં સમર્થકો વિરોધ પર ઉતરી આવ્યા અને બેઠક બાદ ભીખાજીના તેવર બદલાઈ ગયા. ભીખાજી ઠાકોરે શોભનાબેનને 5 લાખની લીડથી જીતાડવા પ્રયાસ કરવાનો દાવો પણ કર્યો. આ પ્રથમવાર છે જ્યારે ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં ઉમેદવારો ચૂંટણી ન લડવાની જાહેરાત કરી રહ્યા છે. એટલું જ નહીં, નેતાજીના નાટક પણ શરૂ થાય છે. જો કે ભાજપ પણ આવા નેતાઓને સ્પષ્ટ શબ્દોમાં સમજાવી રહી છે કે હવે તમારા નાટક નહીં ચાલે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.